ધારાસભ્ય છું મને પૂછ્યા વગર કઈ રીતના તમે વેપારીઓ કોન્ટ્રાક્ટરો સભ્ય બનાવો પણ આ ભાજપના નેતાઓ ત્યાં બેઠા બેઠા મને ફસાવવાનું કાવતરું કરી બેઠા પોલીસ મને ફસાવવાની કાવતરું

એ મારો પરિવાર છે એ પરિવારના દુખના પ્રસંગોમાં હું હાજર નઈ રહી શક્યો એ પરિવારના મે સુખના પ્રસંગોમાં હાજર નઈ રહી શક્યો એનું મને દુખ છે પણ મિત્રો આજે જ્યારે નામદાર હાઈકોર્ટે મને જામીન આપ્યા છે તો પૂરે પૂરો મને ન્યાય પ્રણાલીકા ઉપર ભરોસો છે ભલે આજે મારા પર શરતો લાગુ પડી છે પણ આવનારા દિવસોમાં નામદાર હાઈકોર્ટ હોય નામદાર સુપ્રીમ કોર્ટ હોય મારી સાથે ન્યાય કરશે સાથીઓ ભાજપના કેટલાક નેતાઓ અમારો અવાજ દબાવવા માટે કોશિશ કરી રહ્યા છે પણ આ ચૈતર વસાવવા એકલા નથી આ ચૈતર એકલો અવાજ નથી આ બંધારણ આપેલો અવાજ છે સંવિધાન જેલમાં બેસીને બસ મેં એ ચિંતા કરતો તો મારું મનોબળ નહીં તૂટી જવું જોઈએ લોકો એન હેરાન કરીને પોતાના તરફ લઈ જવાની વાત કરે હું ક્યારે મારા જનતાનો વિશ્વાસ અને ભરોસો નહીં તૂટવા દેવ બસ આજે હું મારી પ્રકૃતિને આજે હું મારા ઈષ્ટદેવને મારા માતાજીને મારા ભગવાનને હું પ્રાર્થના કરું છું જે ગુજરાતના યુવાનો હોય જે ગુજરાતની મહિલા હોય મારા પર વિશ્વાસ અને ભરોસો મૂક્યો છે હે પ્રકૃતિ હે ભગવાન હે માતાજી મને એટલી શક્તિ આપજો કે એ લોકોનો ન્યાય હું કરી શકું જ્યાં પણ મારા લોકો સાથે અન્યાય થશે જ્યાં પણ મારા લોકો સાથે અન્યાય થશે હે પ્રકૃતિ મને એટલી શક્તિ આપજે કે અમારા લોકોના અન્યાય સામે લડવાની મને પૂરેપૂરી શક્તિ આપે એ જ આજે હું પ્રાર્થના કરું છું મારા આ કપરા સમય દરમિયાન મારા અને મારા પરિવાર સાથે આવનારા આમ આદમી પાર્ટીના માન્ય અરવિંદ કેજરીવાલજી માનજી પ્રદેશ પ્રમુખ અમારા યસુદાનજી ગોપાલજી મનોજજી અમારા વિસ્તારના તમામ આગેવાનો રાજકીય તમામ આગેવાનો સાથે કેટલાક સાથી કોંગ્રેસ પક્ષના પણ કેટલાક સાથી આગેવાનોએ સહકાર આપ્યો સામાજિક ધર્મગુરુએ કેટલાક મોભી મંડળોએ ભદ્રાએ મારા પ્રત્યે જે પ્રેમ રાખ્યો છે લાગણી દાખવી છે

એ જ મારી તાકાત છે એ તાકાત થકી આવડી મોટી સરકારો અને પાર્ટીઓ સામે લડું છું આવનારા દિવસોમાં અહીંના જે પણ ગ્રાન્ટોને સગે વગે કરનારા અધિકારીઓ હોય અમારા લોકોને રણઝાડનારા કેટલાક પોલીસ અધિકારીઓ હોય કે કેટલાક ભાજપના નેતાઓ બે નંબરિયા ધંધા કરતા હોય એમને પણ કહેવા માંગો છું આ ચૈતર વસાવાનો અવાજ

દર્શન માટે જવાના છે ત્યારે બધા જ જે પણ અહીં આવ્યા છે ઘરે શાંતિથી પહોંચી જજો તમે ઘરે પહોંચો ત્યાં સુધી અમને બધાને ચિંતા થશે આટલું કહીને અહીંયા વધારે સમય રોકાતા જાહેર માર્ગ હોય ટ્રાફિકની સમસ્યા અડચણરૂપ ના બને એ પ્રકારે બધા અહીંથી પોતાના ઘરે પહોંચી જજો આજ વિનંતી સાથે ફરી એકવાર મારા અને મારા પરિવારને સાથ સહકાર આપનાર તમામ નામી અનામી સાથી રાજકીય સામાજિક ધાર્મિક તમામ લોકોનો આભાર માની આજે મને જામીન આપ્યા છે પરેશાન કરવામાં આવશે પણ સત્ય પરાજિત નથી પણ સત્યનો જ વિજય થવાનો છે મિત્રો એક છેડો આશ્વાસન આપીને વાત પૂરી કરીશું તમારા મારા માટે જેલમાં જાય છે બની શકે કાલે તમારે અડી ઉભો છે કે નહીં કે જે જેલમાં નાખ્યા છે એમને એમના પરિવાર થી અલગ રાખ્યા છે અંબાજી ઉમરગામ સુધીના આદિવાસી સમાજના અવાજ ને છે બે You <laughs> know